આજે તારીખ વીસમી સપ્ટેમ્બર એટલે કે રાષ્ટ્રીય સિનેમા દિવસ. ત્યારે આજના દિવસે ભરૂચ સહિત દેશભરના સિનેમા પ્રેમીઓએ થિયેટરમાં કોઈ પણ ફિલ્મને ફક્ત નવ્વાણું રૂપિયામાં નિહાળવાની મજા મળી હતી. સવાસો કરતાં પણ વધુ વર્ષોની સિનેમાની સફરમાં કોરોના કાળ બાદ સિનેમા પ્રેમીઓને પુનઃ થિયેટરો તરફ વાળવા રાષ્ટ્રીય સિનેમા દિવસ નિમિત્તે દેશભરના સિનેમા પ્રેમીઓ થિયેટરમાં કોઈ પણ ફિલ્મને ફક્ત નવ્વાણું રૂપિયામાં નિહાળી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ જાહેરાત થયાના લાંબા સમય બાદ ફરી એકવાર મોટી સંખ્યામાં દર્શકો થિયેટર તરફ વળ્યા છે. આ સફળતાને રાષ્ટ્રીય સિનેમા દિવસ ઉપર સેલિબ્રેટ કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ ભરૂચ સહિત તમામ શહેરોમાં આજના દિવસે નવ્વાણું રૂપિયામાં તમામ ફિલ્મોની મજા માણવાની સિનેમા પ્રેમીઓને સુવિધા આપવામાં આવી છે. સિનેમાની આ સવાસો કરતાં વધુ વર્ષોની સફર દરમિયાન તેના બદલાયેલા ટેકનિકલ ક્લેવર્સ સહિતની રસપ્રદ વિગતો ભરૂચના જાણીતા કલાકાર ડોક્ટર તરુણ બેન્કરે વર્ણવી રાષ્ટ્રીય સિનેમા દિવસની ઉજવણીનો હેતુ સ્પષ્ટ કર્યો હતો. આજે સાંજે સાત કલાકે ભરૂચના જાણીતા કલાકાર ડોક્ટર તરુણ બેન્કરે મીડિયા સાથેની વાતચીતમાં રાષ્ટ્રીય સિનેમા દિવસની ઉજવણીનો હેતુ સ્પષ્ટ કર્યો હતો.
Okay, start.
આજે નેશનલ સિનેમા દિવસ. આમ તો આ દિવસ કોરોના દરમિયાન જે સિનેમાઘરો બંધ થઈ ગયા હતા અને ઓટીટીનો પ્રભાવ વધ્યો હતો, એટલે કોરોના પછી ભારતમાં પહેલ વહેલી વાર ઉજવણી કરવામાં આવી હતી. અને એમાં ખાસ કરીને જે પોપ્યુલર સિનેમા છે એ ઓછી ટિકિટ રાખીને લોકોને જોવામાં બોલાવવામાં આવે અથવા એનો બહોળો પ્રચાર થાય એવું આયોજન હતું. લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી બે એક વર્ષથી દર આ સિનેમા દિવસના દિવસે નવ્વાણું રૂપિયામાં ફિલ્મની ટિકિટ, એટલે મલ્ટીપ્લેક્સમાં જે પિક્ચરો ચાલે છે એની રાખવામાં આવે છે. સિનેમાની વાત કરીએ તો સિનેમા છેલ્લા એકસો ને ઓગણત્રીસ વર્ષમાં બદલાયું છે. શરૂઆતમાં જેને આપણે સેલ્યુલોઇડ કહેતા હતા એ રીલ ઉપર ફિલ્મો બનતી અને એની પ્રોસેસ થઈને આખી ફિલ્મો બનતી. એની એડિટિંગ ટેકનિક પણ જુદી હતી, એની શૂટિંગ ટેકનિક જુદી હતી, એની લાઇટિંગ ટેકનિક જુદી હતી. ધીરે ધીરે બદલાતું ગયું. આજે ટોટલી ડિજિટલ સિનેમા થઈ ગઈ છે કે જેમાં રીલલેસ, ટેપલેસ કેમેરા થઈ ગયા, ચીપ ઉપર રેકોર્ડિંગ થાય, નોન લિનિયર કમ્પ્યુટરમાં એડિટિંગ થાય, લાઇટો પણ ડિજિટલ થઈ ગઈ. પહેલાં મોટા મોટા હજાર વોટના અને પંદરસો વોટના ગોળા આવતા હતા, આજે સો દોઢસો વોટની ડિજિટલ લાઇટ્સ આવે છે, એનું એડિટિંગ પણ એ રીતે થાય છે. એટલે આ જે એકસો ઓગણત્રીસ ત્રીસ વર્ષનો સમયગાળો છે એમાં સિનેમા બહુ બદલાયું છે અને આગામી સમયમાં આ સિનેમા હજુ પણ બદલાવાનું છે. પરંતુ આવા દિવસોની ઉજવણી થવાથી દર્શકો અને સિનેમાનો એક જુદી રીતે સંબંધ બંધાય છે. લોકોમાં આ દિવસ આવવાને કારણે એક જાગૃતિ આવે છે અને એને કારણે પુનઃ દર્શકો સિનેમાઘરો તરફ વળે એવો મુખ્ય આશય હોય એવું લાગે છે.